વડોદરા શહેર જિલ્લામાં મા દશામાના વ્રતનો પ્રારંભ થયો. આજે દસમો દિવસ હતો અને મા દશામાના વ્રત પૂર્ણ થતા હોય તમામ ભાવિક ભક્તો દ્વારા મા દશામાની મૂર્તિઓ વિસર્જન કરવામાં આવી. વડોદરા શહેરમાં જોવા જઈએ તો દશામા તળાવ ગોરવા સાથે માંજલપુરમાં એક તળાવ અને વડોદરા શહેરના હરણી વિસ્તારમાં હનુમાનજી મંદિરની સામે એક તળાવ હતું અને તળાવમાં એક પોન્ડ બનાવવામાં ત્યાં વિસર્જન કરવામાં આવ્યું હતું. પરંતુ જે રીતના કૃત્રિમ તળાવોમાં વિસર્જન કરવા ના દીધું, તેના કારણે પૂર્વ અને ઉત્તર ઝોનના જે પણ નગરજનો હતા, જે પણ ભાવિક ભક્તો હતા, એમના દ્વારા વડોદરા શહેરના હરણી વિસ્તારના કુંડમાં મા દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. પૂર્વ અને ઉત્તરના જે પણ માઈ ભક્તો હતા એમણે આ વિસર્જન કર્યું. ત્યારે જુઓ છો, કુંડની અંદર મા દશામાની મૂર્તિઓ ઢગલા બંધ થઈ ગઈ છે, પાણીથી ઉપર આવી ગઈ છે. હજુ એરોડ્રામ સુધી લાઈન છે, આ બાજુ દેણા સુધી લોકો મા દશામાની મૂર્તિઓ વિસર્જન કરવા આવી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકા ક્યાંક ને ક્યાંક થાપ થઈ ગયું છે. એમની એક ભૂલના કારણે આજે વડોદરા શહેરના મા દશામાના માઈ ભક્તોને ક્યાંક નારાજગી વેઠવી પડી છે. હવે જોવાનું એ રહ્યું છે કે આ માતાજીની મૂર્તિઓ જે લોકો લઈને નીકળ્યા છે એ વિસર્જન કરશે ક્યાં? વડોદરા શહેરના માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી અને કમિશનર સાહેબને વિનંતી છે, મા દશામાં લોકોની દશા સુધારવા છે ત્યારે આપણે મા દશામાની દશા જે બગાડી છે તો આગામી સમયમાં મા દશામાનું વ્યવસ્થિત વિસર્જન થાય અને કરવામાં આવે તેવી અમારી વિનંતી છે.
સત્તાધીશો ફોન ઉપાડવા માટે એગ્રી નથી.
કોણે કોણે ફોન કર્યો આપ?
અમે શીતલ મિસ્ત્રીને અને પિંકીબેન સોનીને ફોન કરીએ છીએ કે જેથી કરીને અમારી આ સમસ્યા સર્જાઈ છે એના નિવારણ કરવા માટે અમે અમારા સત્તાધીશોને ફોન કરીએ છીએ, તેમ છતાં ફોન સ્વિચ ઓફ કરીને બેસી ગયા હોય એવું લાગે છે.
હા હા.
બીજી વસ્તુ છે કે એમના રિંગટોન તિરંગાના અભિયાનની વાત કરે છે, મેરેથોનમાં જોડાવાની વાત કરે છે, અલગ અલગ ભાગના ક્ષેત્રોમાં જોડાવાની વાત કરે છે, પણ જો અત્યારે જે ભાગરૂપે દશામા વ્રતનું જે વિસર્જનનો વિષય છે એ વિસર્જનનો વિષય જ જો આગળ પરિપૂર્ણ નહીં થાય તો બીજા કાર્ય કેવી રીતે થશે? હિન્દુ ધર્મની તો લાગણી દુભાઈ છે, પણ તમે પણ હિન્દુ છો તો તમે પણ અમારી લાગણીની અંદર સહભાગી થઈને અમારા કાર્યના સહટેકો આવતા વર્ષની અંદર આપવા માટે અમે અપીલ કરીએ છીએ કે ભાઈ તમે આ કાર્યને એક અંજામ આપો. તમે જે કાર્ય કરો છો અમે તમને સપોર્ટેબલ છે અને તમે અમને સપોર્ટેબલ, પણ અમારા કાર્યની અંદર કોઈ એવું કંઈ વર્તુળ આપો કે જેથી કરીને સંપૂર્ણ હોય. તમે.